Ahmedabad ની પરંપરાગત રથયાત્રા ગુજરાતમાં જ નહીં, અન્ય રાજ્યોમાં પણ જાણીતી છે. આ રથયાત્રામાં અનેક આકર્ષણો પૈકી એક મહત્વનું આકર્ષણ અખાડા હોય છે. અખાડાનો દિલ ધડક કરતબો જોવા માટે બાળકોથી માંડીને મોટા પણ એકઠા થઈ જાય છે. ત્યારે આ વખતે પણ રથયાત્રામાં રંગ જમાવવા માટે અખાડીયાનો તૈયારીઓ શરૂ કરી દીધી છે.
Ahmedabad માં નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રામાં અખાડા અને અખાડિયાનું તેમના કરતબ દ્વારા લોકોમાં ખાસ આકર્ષણ જમાવે છે, ત્યારે આ અખાડિયાનોએ અત્યારથી પ્રેક્ટિસ શરૂ કરી દીધી. રથયાત્રાની તૈયારીઓમાં અખાડાઓ અવનવા કરતબ માટે પ્રેક્ટિસ કરવામાં વ્યસ્ત છે. એકસો અડતાળીસમી રથયાત્રામાં દસથી વધુ નવા સ્ટન્ટ જોવા મળશે, તો રથયાત્રામાં અખાડાઓ ભક્તિ અને શક્તિની ઝાંખી પણ દર્શાવશે. યાત્રામાં ત્રીસથી વધુ અખાડા કરતબો કરે છે, જે હાલમાં આ યાત્રાની તૈયારીઓમાં વ્યસ્ત છે.
ये हम दो साल से तैयारी कर रही है। हम तरकीब रथ यात्रा जो आ रही है भगवान जगन्नाथ की एक सौ अड़तालीसवीं रथ यात्रा, उसमें हम ये कला अपनी रजू करने वाले हैं।
कितने लोग और किस प्रकार रोज कितना प्रैक्टिस करते हैं?
हम रोज तीन से चार घंटे की रेगुलर प्रैक्टिस होती है और वहाँ पे हम पूरा जोशो हवास से हमारी प्रैक्टिस करते हैं। सिर्फ एक ही दिन के लिए जो है भगवान का दिन होता है।
અખાડાઓ કળાના શક્તિ પ્રદર્શન સાથે જગન્નાથની રથયાત્રામાં જોડાશે, જેમાં તલવારબાજી, બોડી બિલ્ડિંગ, સ્ટન્ટ, બરંડી, લાકડી, ચક્કર સહિતના પ્રેક્ટિસ શરૂ કરી છે. ઉપરાંત ફાયર, શ્રીફળ, ઈંટ ઊંચકી અને માથાથી ફોડી દેવી, જમ્પિંગ સ્ટન્ટ સહિતની યુવા અખાડાઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે. રથયાત્રામાં અખાડાના કરતબો જોવા માટે દેશભરમાંથી લોકો આવતા હોય છે, જેમાં છેલ્લા સોળ વર્ષથી સો કરતા વધારે યુવાનો વિવિધ કરતબની તાલીમ મેળવતા હોય છે.
जय महाकाली अखाड़ा नंबर दो के सब लड़के प्रैक्टिस कर रहे हैं और सालों से हम अखाड़े में ज्वाइंट हो रहे हैं और यहाँ पर पाँच साल से लगाकर सत्तर साल के लोग प्रैक्टिस कर रहे हैं।
क्यों कर रहे हैं? मतलब ये
ये भगवान जगन्नाथ की यात्रा की प्रैक्टिस और भगवान को अखाड़ा प्रिय है, तो सब ये भगवान को प्रसन्न करने के लिए प्रैक्टिस कर रहे हैं।
દર વર્ષે કુસ્તીબાજુ ભગવાન બલભદ્રની સેવા તરીકે યાત્રામાં પોતાની કલા પ્રદર્શિત કરે છે. આ કુસ્તીબાજો આગ સાથે કરતબ કરે છે. રથયાત્રાના મહિનાઓ પહેલા અખાડિયાનો પ્રેક્ટિસ શરૂ કરી દે છે. હવે રથયાત્રા નજીક આવતા તેમણે પ્રેક્ટિસનો સમય વધારી દીધો છે. Bureau report, G S T V.